કાંઈ જો પ્રસંગમાં ભૂલ થઈ હોય તો માફ કરી દેજો અમને. જો એકલા હાથે બધું કર્યું.
અરે ના રે ના બેન, એવું કઈ નથી, બહુ અસલ પ્રસંગ થઈ ગયો આપણે. હવે અમે નીકળીએ, જો 5 મિનિટની વાર છે હો.
હા બેન, જય શ્રી કૃષ્ણ. મારા જાનવીનું ધ્યાન રાખજો.
અરે બેન, એમાં કઈ રોવાનું હોય હે? તમારા જાનવીનું, તમારી દીકરી છે એમ અમારી દીકરી છે તમારી જાનવી.
હા તો એમ થાય અમારે એક દીકરી છે, બહુ થાય અમને.
આમ જોવો જોઈએ હે, કોઈની દીકરી બેઠી હતી આપણી ઘેર બેહીએ હે. ના રે ના, એમાં કઈ રોવાનું ન હોય.
ના ના, અમારે એક ને એક છે. જો કાલ હવા દીકરો હોત તો એની વહુ આવત તો આપણે એકલા તો ન પડી જાય. આ તો હવે બે માણસ એકલા થઈ જાઉં, જાનવી વરસમાં વહી જાય હારે તા.
જોવો જોઈએ, મેં મારી સોનલને નથી મોકલી હારે. જોવો ને તમે, એમાં કઈ રડવાનું ન હોય. તમે રોજ મને મારી સોનલ હારે ગઈ ને એ યાદ આવે, તમને ખબર છે? સાચી વાત છે, દીકરીમાં બિસાડી દોરે ત્યાં જાય હે, નથી કહેવાતું? દીકરીને ગાય દોરે ત્યાં જાય હે. હવે રોમાં સાના રહી જાવ હે, જાનવી કાલ તો આવતી રહે તમારી પાસે પાછી. હા, તો અહીં પછી એમાં શું રોવાનું હોય હે? મમ્મી.
ના, હવે બહુ રડવું આવે મને, મારી એક ને એક દીકરી.
આર્યા, અમે બધા છે ને, હું જાનવી ભાભીની બેન જ છું એમ જ સમજવાનું હે.
હા, પણ તોય આપણે દીકરી વગર એકલું એકલું લાગે હે, બાપને બહુ થાય, બહુ જ જાનવી વાલી.
હા, હમણાં બાયણે બિચારા ઈ જ કહેતા હતા કે અમાર જાનવી કે એક ને એક છે, વહી જાય ઘર ખાલી થઈ જાય, વહુ તો વરહી કે પછી. અરે નામ જો રોમાં કોસવા વાયની હો, તમારી દીકરી જ્યાં ગામમાં ને ગામમાં છે ને વયું આવવાનું, ક્યાં તમને કોઈ દી કોઈ ના પાડીએ?
હા આંટી, એમ રડો તો અમને ન ગમે. મારી જાનવી.
આમ જો રોવાય નહીં, કોસવાય નહીં હે, આવતી રહે કાલ હવાર થાય તમે તેડી જાઓ તમારા જાનવીને. હા, તો પછી રોવાય થોડું કઈ.
મમ્મી.
ભાભી, જાનવી ભાભી, રડવાનું ન હોય, જો જોઈએ હે, હું તમારી બેન છું, મારા મમ્મી તમારા મમ્મી હે, એમ રડવાનું ન હોય, આમ જોવો જોઈએ.
મારી દીકરી ડાહી બહુ છે એટલે મને બહુ થાય.
હા, માં દીકરી તો ડાયું જોઈ, માં
દીકરીને મોકલવી બહુ અઘરી છે. મારે તો દીકરી નથી, પણ માં મને ખબર છે. માં દીકરી તો માં બહુ વાલી લાગે.
બીના રે સાસરીએ જાતા જોજો પાપડ ના પીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
બેના રે.
જાનવી.
પપ્પા.
મારી લાડકી દીકરી.
એની તારે માથે બાપનો હાથ હવે નહીં ફરસે, હાથ હવે નહીં ફરસે.
મારી જાનવી, મારી દીકરી.
પપ્પા, રડોમાં તમે. રમતી તી તું જે ઘરમાં એની ભીતે ભીતો રડશે, ભીતે ભીતો રડશે. બેના રે, વિદાયની આ વસમી વેળા રોકી ના રોકાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. મમ્મી પપ્પા બે રડોમાં, હું તમારો દીકરો જ છું એમ જ સમજવાનું. દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરીને ગાય દોરે ત્યાં જાય. જયદીપને કઈ હાલ પગે લાગલે. તારા પતિનો પડછાયો થઈ રેજે સદાય સાથે, રેજે સદાય સાથે. રે તારી આ વેણીના ફૂલો કોઈ દી ના કરમાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બસ હવે રોમાં, અમને બહુ ઓલું થાય, શું કરવું? કોઈ દીકરી ઘેર રહી કે આપણી રે હે? આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી.
રડોમાં, રડોમાં.
સુખનું છે કે દુઃખનું એ તો કોઈ શક્યું ના જાણી, કોઈ શક્યું ના જાણી. બેના રે, રામ કરે સુખ તારું, કોઈ દી નજર્યું ના નજરાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેના ના રે. હવે રોવામાં આમ જોવો, હવે ન રોવાય. હે, તમારે ક્યાં સેટું છે? આઈ નહીં છે તમારી દીકરી દા.
અમારી એક ને એક દીકરી, અમને બહુ થાય. અમે હારે જાહે ને પછી હાવ એકલા થઈ જાહું.
મામા, મામા, તમે ધ્યાન રાખજો મારા મમ્મી પપ્પાનું.
અરે મારી દીકરી, એમ કોસવાનું નહીં હે. તારા હારું ક્યાં સેટું છે? અહીંયા જ છે. તો બધાને રોડાવી દે હે મારી દીકરી.
તઈ મને બહુ થઈ, મને મારી સોનલ હારે જતી હતી ને તઈ આવું દુઃખ થતું હતું. મને લાગે કાઝાન કટકો મોકલવો ને બીજે કે બહુ અઘરું લાગે. હાલો, બધાય ચૂપ થઈ જાવ, ભગવાનને પગે લાગી ઓલો, પછી આપણે નીકળી જાય હો. હા હા, જાનવી ભાભી, હાલો આંટી, હસીને વિદાય આપો જાનવીને. હા, તો પછી અહીં નહીં છે, ક્યાં ને તમારે સેટું છે? કાલ તો પાછી આવતી રહે તમારી દીકરી હે. હા, બધું બરાબર.
હા, હાલો, પગે લાગી લ્યો બે ભગવાનને. હાલો મંદિરે, પછી નીકળવાનો ટાઈમ થઈ ગયો હો.
હાલો આંટી, હાલો, સ્માઈલ આપી દ્યો. હાલો હાલો. હા, બસ તમારી દીકરી અમારી દીકરી છે હો, જરાય કોસવાનું નથી. હું તો કોઈ દીકરી હારે જાય ને તે માં મને આવું જ થાય હાવ અંદરથી. હું થાય જોતા ખરી એવડી કરી ને એ દઈ દેવાની કોકને હે?
હાલો ભાઈ, હાલો હાલો, બહુ તમને રોવા ના છે, ખબર છે ને ઓપરેશન વાળું શરીર છે તી.
પપ્પા, હવે બસ, હવે રડોમાં પપ્પા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હા ભગવાન, જોડી બેની અમર રાખજો કા. હા, બસ ભગવાન પાસે આપણે ઈ જ માગીએ, સુખી રાખે બેયને હે. બસ બીજું આપણે શું જોઈએ? સારો પ્રસંગ પતી ગયો હે, બધું સારી રીતે થઈ ગયું. બસ અમર રાખે ને જોડી, અમે ભગવાનની હિંમત પ્રાર્થના કરીએ. મારો દીકરો બધાને પગે લાગલે માં. પાઈ લાગુ મામા.
એ આશીર્વાદ, આશીર્વાદ હો.
પાઈ લાગુ અંકલ. એ હવે અંકલ ના કહેવાય, હવે પપ્પા કહેવાનું હો. હવે અંકલ ના થાય તારા.
આશીર્વાદ, જાજા જાજા આશીર્વાદ છે અમારા તમને.
પાઈ લાગુ મમ્મીજી. એ આશીર્વાદ આશીર્વાદ, સદાય સુખી રહ્યો એવા મારા આશીર્વાદ. ભગવાન તમારી જોડી અમર રાખે. હા, તા બેનને પગે લાગ્યો કા જયદીપ, મોટી રહી ને. હા, આજ લાગ્યો, નકર કોઈ દી લાગે નહીં કા જયદીપ? પાઈ લાગુ બેન. એ આશીર્વાદ છે મારા તો જાજા બધા મારા ભાઈને. પાઈ લાગુ ભાઈ. એ આશીર્વાદ આશીર્વાદ, સુખી રહ્યો, જોડી અમર રાખે ભગવાન, જાજી ને જાજી કમાણી લાભ દે. મમ્મી, પાઈ લાગુ. હા, મારા દીકરાને હું વરનો કરે, અમાર જોડી રાખે, કમાઈ લાભ આપે ને મારો દીકરો હારામાં હારી વહુ લઈ આવ્યો કા, મમ્મીને ખુશ કરી દીધી. હા હો, ઈ વાત હાચી છે. હાલો, હવે નીકળ્યો બેન અમે. હા બેન, જય શ્રી કૃષ્ણ. કંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો હો. ના રે ના, કંઈ ભૂલ ન થઈ, અમને તો મજા આવી ગાંઠેકની. અહીંયા પછી કોઈ ભૂલ ન થઈ હો, ઈ તો હાયલા રાખે ઝીણું મોટું તા. આ જાનવી ધ્યાન રાખજો. અરે, તમારા જાનવીનું અમે ધ્યાન રાખ્યું ને કાલ તમે વેલેરા હવારમાં તેડવા આવજો હા. હા, અમે તેડવા આવી, અમે ત્રણ આવ્યું. હા, તમારા ભાઈ, હું ને મારો ભાઈ આવ્યું, ત્રણેય તેડવા. એવું હોય તો જમી કરીને આવ્યું. એ ના ના, જમી કરી ન થાવું હો.
ત્યાં જમવાનું છે, હું તો એમ જ કહું. હા, હાચી વાત છે. ના ના, તેડવાઈ હોય તો જમવું તો જોઈએ ને.
અરે ના બેન, હેરાન કરવા ને જમવા આવવામાં.
અરે ના અંકલ, કાંઈ હેરાન નહીં ના હો, ત્યાં જ જમવાનું છે. સવારમાં આવી જાજો, સાંજ સુધી રહેવાનું છે. જો હું તાર સોનલની હાહુને કહું કે તમારે રોકાઈ જવાનું છે, કાલ તેડવા આવે તી બરાબર ને? એક દી બધા હારે રહી, ઈ બાને મજા આવે. ના રે ના, અમારે તો જો છોકરા નાના રહ્યા તી હાઈ જે ઘેર વયા જાવ, હેરાન કરે બેન, એક તો એને કામ હોય પ્રસંગનું. અરે ના, રોકાઈ જવાય, કઈ નંબરે એમાં હું ન્યા. જોઈએ હવે, જો ને અટાણી નથી રહેતો, જો વહુ હિસકાવે કયું નહીં છોકરાને બિસાડી. ના ના, હાચી વાત છે. તે કાલ છે ને મુહૂર્ત જોઈને પૂગી આવજો હો વેલેરા. હો હો હો. હલો, જય શ્રી કૃષ્ણ બધાયને. જાનવી, ધ્યાન રાખજો હો. હા મમ્મી. હાલો હાલો, નીકળ્યો. ઓલું ગીત નત, હું તો ભલે ને જાનમાં આવી હોય તોય ગામ. એ ખોરામાં નાખી તમે ખીસડી રે, ઘેર ઘેર માગી તમે દીકરી રે, કોઈએ ન આપી તમને દીકરી રે, પુષ્પાબેને આપી તમને દીકરી રે. હા, ઈ વાત સાચી. પુષ્પાબેનના ગુણ કદી ભૂલશો નહીં, જાનવી વહુને દુઃખ કદી દેશો નહીં, ખોરામાં નાખી તમે ખીસડી રે, ઘેર ઘેર માગી તમને દીકરી રે, કોઈએ ન આપી તમને દીકરી રે, રસિકભાઈએ આપી તમને દીકરી રે, રસિકભાઈના ગુણ કદી ભૂલશો નહીં, જાનવી વહુને દુઃખ કદી દેશો નહીં. ઈ વાત હાચી હો, અસલ ગીત ગાયું. ઘેર ઘેર માગી દીકરી, કોઈ ના આપી કા? આ તો હહવાન થાય, મને બહુ ગમે આ ગીત, હું કે હાલ ગાઈ લઉં, આપણે તેડીને જાય જાનવી તી કા? હા, અસલ આવડે તમને તો, બહુ અસલ ગીત આવડે હે. હા હો, મને તો બહુ અસલ આવડે ગીત. ક્યાં ગઈ મોટી વહુ? પાછળ રહી ગઈ લાગે. ઈ આવે, ઓલ છોકરાનો સામાન છે ને તી હું મૂકીને આવું જ છું. તો પહેલેથી જ ગીત ગાવા બહુ ગમે હો બેન. ન્યાય ગામડામાં અમારો પ્રસંગ હોય ને તે એ મને બોલાવે કે હાલો તા ગીત ગાવા. હાચી વાત છે, બહુ અસલ ગીત ગાવો, મને તો આવડે નહીં કંઈ, એટલે તો મેં ગાઈ લીધું કે હાલ હું ગીત ગાઈ લઉં. કા દુઃખ નથી લાગ્યું ને વેવાય? એ ના રે ના, દુઃખ હું લાગે એમાં હું હે? તમે ગીત ગાઈ તમને મજા આવી સાંભળવાની. આવા જૂના જૂના ગીત સાંભળવાની તો બહુ જ મજા આવે. હા મમ્મી, બહુ જ સરસ ગીત ગાયું, મજા આવી સાંભળવાની.
હાલો, હવે છે ને બધા એક ગાડીમાં નહીં આવે, બા ને બધા ઓલી ગાડીમાં બેસી જાય, જાનવી, જયદીપ ને સોનલ અમે બધા આમાં બેસી જાય. છોકરાઓને બેહવું હોય તો આમાં બેહાર દેવું, બાકી તમે બધા બીજી ગાડીમાં આવી જાજો.
હા સંદીપ, જમા એમ જ કહ્યું, એકમાં નહીં આવી, બીજી ગાડીમાં અમે આવી જાય, તમે આમાં બેસી જાઓ.
હા, એટલે જ ને. બીજી ગાડી ક્યાં? પપ્પા બોલાવી કે?
હા, મેં ઓલા ભાઈને ફોન કરી દીધો, આવે જ છે કે 2 મિનિટમાં પૂગું, એટલી વાર છે.
હા, તો વાંધો નહીં, તો અમે નીકળીએ મુહૂર્ત પ્રમાણે, બરાબર ને?
હા, બરાબર.
હા હા, હાલો, હું ગાડી વૈડાવીને અહીં લઈ આવું હો. ને સામે ઊભો તો હું ગાડી લઈને આવું.